Hello my dear friends, welcome to H plus Academy. H plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો, આજે જે છે એ સૌથી પહેલાં તો તમને બધાને બેસ્ટ ઓફ લક, બરાબર છે? કેમ કે આવતીકાલે તમારી પરીક્ષા છે, બરાબર છે? પરીક્ષા જે છે એકદમ શાંતિથી તમારે પૂરી કરવાની છે, બરાબર છે? અને જેટલા બી પ્રશ્નો આવડે છે એટલા પહેલાં કરી દેવાના છે. જે નથી આવડતા એને જે છે વધારે રિસ્ક લેવો નહીં અને ઈ ટીક કરવાનો પ્રયત્ન કરવાનો, બરાબર છે? સાથે લઈ જવાની વસ્તુઓની પણ આપણે ચર્ચા કરી લઈએ કે ભાઈ તમારો કોલ લેટર લઈ જવો, પછી જે છે બીજું શું લઈ જવાનું, તો કે જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમને જે છે પોસ્ટમાં ફી ભરેલી પહોંચ લઈ જવી, બરાબર છે? અને ફોટો લઈ જવાનો, તમારો આઈડી પ્રૂફ લઈ જવાનો છે, બરાબર છે? પાણીની બોટલ લઈ જવી તો લઈ જવાની, ઓકે. બાકી મોટર વાહન અધિનિયમની જે છે અગત્યની કલમો વિશે આપણે ચર્ચા કરવી છે. ફટાફટ ત્યાંનું રિવિઝન કરી લઈએ, બરાબર છે? તમારી નજર સમક્ષ મૂકી દઈએ, અત્યારે કંઈ શીખવાનું છે નહીં, ઓકે. ચલો, તો ફટાફટથી તમારી નજર સમક્ષ આપણે મૂકી દઈએ છે કલમો. ચલો, કઈ કઈ એવી કલમો છે જે પૂછાઈ શકે એવી છે? તો ઓકે, પ્રકરણ નંબર બે છે. પ્રકરણ નંબર બે ની અંદર ચર્ચા કરીએ તો પ્રકરણ નંબર બે ની અંદર મોટર વાહનના ડ્રાઈવરને લાયસન્સ આપવા બાબત, બરાબર છે? કલમ નંબર ત્રણ છે ડ્રાઇવિંગ માટેના લાયસન્સની જરૂરિયાત. કલમ ચાર મોટર વાહન ચલાવવાની બાબતમાં વયમર્યાદા હશે. કલમ નંબર પાંચ ત્રણ અને ચારના ઉલ્લંઘન માટે મોટર વાહનના માલિકની જવાબદારી. કલમ નંબર છ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવવા પર પ્રતિબંધ. કલમ નંબર સાત અમુક વાહનો માટે શીખાવ લાયસન્સ આપવા પર પ્રતિબંધ. કલમ નંબર આઠ છે શીખાવ લાયસન્સ આપવા બાબત. કલમ નંબર નવ ડ્રાઇવિંગ લાયસન્સ આપવા બાબત. કલમ નંબર દસ છે વાહન ચલાવવા માટે લાયસન્સનો નમૂનો અને વિગત. કલમ નંબર અગિયાર છે ડ્રાઇવિંગ લાયસન્સમાં ઉમેરો. કલમ નંબર બાર છે મોટર વાહન ચલાવવાની તાલીમ આપવા માટે શાળા તથા સંસ્થાઓને લાયસન્સ આપવા બાબત, બરાબર છે? ઓકે, ચલો પછી જે છે આગળ કલમ નંબર તેર જે છે લાયસન્સની અસરકારકતાનો વિસ્તાર, બરાબર છે? તેર કેવી રીતે યાદ રાખવાનું? તો તમે જો લખો તેર, તેર લખો તો અહીંયા વિસ્તારમાં પણ શું છે? તાર છે, એટલે તેર, તેર વિસ્તાર, ઓકે. ચલો, કલમ નંબર ચૌદ મોટર વાહન ચલાવવા માટેનું લાયસન્સ ચાલુ રહેવાની મુદત, એટલે કે લાયસન્સની મુદત ચૌદમાં, બરાબર છે? પંદર રિન્યુ કરવા બાબત, ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ કરવા બાબત. કલમ નંબર સોળ રોગ કે અશક્તતાના કારણે ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા બાબત. ચલો, અવાજ આવે છે ને? ઓકે. કલમ નંબર સત્તર છે ડ્રાઇવિંગ લાયસન્સ આપવાની ના પાડવાના કે રદ કરવાના હુકમો અને તેના ઉપરની અપીલો, ઓકે. ચલો, પછી જે છે કેન્દ્ર સરકારના માલિકોને મોટર વાહન ચલાવવામાં ઓકે, આઈએમપી આપો સર, તો આઈએમપી કરાવી દઈએ. લ્યો, હું તમને કહી દઉં કે આટલી કલમો જે છે, આ મોટા ભાગના કલમો જે છે આઈએમપી છે, એટલા માટે તમારી નજર સમક્ષ મૂકું છું, બરાબર છે. ચલો, એક કલમ નંબર ત્રણ તમારે તૈયાર કરી દેવાની, બરાબર છે. ચાર તૈયાર કરી દેવાની. પછી છે કલમ નંબર આઠ, કલમ નંબર નવ, પછી ઓકે, આમાંથી ત્રણ મેં તમને આ કીધી ને, બરાબર છે, કે ભાઈ ત્રણ, ચાર, આઠ, નવ આ જે છે યાદ રાખવાની ખાસ. પછી આગળ વધીએ, લાયસન્સ તેર નંબરની યાદ રાખવાની, પછી ચૌદ નંબરની મુદત અને વિસ્તાર. જો તેર વિસ્તાર, મુદત અને રિન્યુ કરવા બાબત. ઓકે, ચલો હું તમને કહેતો પણ જાઉં છું કે આ કલમ તો તમારે તૈયાર કરી જ દેવી. ઓકે, ચલો કલમ નંબર ઓગણીસ, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવવા માટે ગેરલાયક ઠરાવવાની લાયસન્સ અધિકારીની સત્તા અંગે આ ના પૂછાય, બરાબર છે. ગેરલાયક ઠરાવવાની કોર્ટની સત્તા આ પણ તૈયાર કરવાની જરૂર નથી. કલમ એકવીસ, અમુક કેસોમાં ડ્રાઇવિંગ લાયસન્સ મોકૂફ રાખવા બાબત, ડ્રાઇવિંગ લાયસન્સ મોકૂફ રાખવા બાબત, બરાબર છે. એકવીસ નંબરની તૈયાર કરી લેવાની. કલમ નંબર બાવીસ છે, દોષિત ઠરે ડ્રાઇવિંગ લાયસન્સ મોકૂફ રાખતા અથવા રદ કરવા બાબત. કલમ નંબર ત્રેવીસ, ગેરલાયકાત ઠરાવવાના હુકમની અસર. કલમ નંબર ચોવીસ, શેરો અથવા એન્ડોર્સમેન્ટ અંગે, બરાબર છે. કલમ નંબર પચીસ, શેરો બીજા લાયસન્સમાં લખી લેવા અને શેરો વિનાનું ડ્રાઇવિંગ લાયસન્સ આપવા બાબત. કલમ નંબર પચીસ એ ડ્રાઇવિંગ લાયસન્સનું રાષ્ટ્રીય રજિસ્ટર. આમાંથી કઈ કરવી? તો જો એક કલમ નંબર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવવા માટે ગેરલાયક ઠરાવવા લાયસન્સ અધિકારીની સત્તા અંગે નહીં, આપણને એક આ યાદ રાખવાની, દોષિત ઠરે ડ્રાઇવિંગ લાયસન્સ મોકૂફ રાખવું અથવા રદ કરવા બાબત, બરાબર છે. પછી શેરો અને એન્ડોર્સમેન્ટ વખત કલમ નંબર ચોવીસ યાદ રાખવી. ઓકે, ચલો, ઓકે, સરસ. કાલે બેસ્ટ તમારે આપી દેવાનું છે. ચલો, કલમ નંબર ઓગણત્રીસ, કંડક્ટરના લાયસન્સની જરૂરિયાત. આ ઓગણત્રીસથી તે આડત્રીસ જે છે પાકી કરી લેવાની છે. કલમ નંબર ઓગણત્રીસ, કંડક્ટર લાયસન્સની જરૂરિયાત. કલમ નંબર ત્રીસ, કંડક્ટર લાયસન્સ આપવા બાબત. કલમ નંબર એકત્રીસ, કંડક્ટર લાયસન્સ માટેની ગેરલાયકાત છે. કલમ નંબર બત્રીસ છે, રોગ કે અશક્તતાના કારણે કંડક્ટરનું લાયસન્સ રદ કરવા બાબત. કલમ નંબર તેત્રીસ છે, કંડક્ટરના લાયસન્સને ના પાડવા વગેરેના હુકમ અને તેના પરની અપીલો. કલમ નંબર ચોત્રીસ છે, ગેરલાયક ઠરાવ અંગે લાયસન્સ અધિકારીની સત્તા. કેટલાક કલમ નંબર પાંત્રીસ, કેટલાક ઠરાવ કેટલાક કિસ્સામાં ગેરલાયક ઠરાવ અંગે કોર્ટની સત્તા. પ્રકરણ બેની અમુક જોગવાઈઓ કંડક્ટર લાયસન્સને લાગુ પાડવા બાબત. ઓકે, સાડત્રીસ અને આડત્રીસ નહીં, બરાબર છે, પણ ઓગણત્રીસથી તે છત્રીસ જે છે તૈયાર કરી લેવી. ચલો આગળ પ્રકરણ નંબર આઠ છે. જો અહીંયા ગાડી આવશે હવે કલમ આઈએમપી. કલમ નંબર એકસો બાર ઝડપની મર્યાદા યાદ કરવી. એકસો તેર વજન વપરાશ પર મર્યાદા, બરાબર છે. એકસો ચૌદ વજનનું વાહનનું વજન કરવાની સત્તા. કલમ એકસો પંદર વાહનના ઉપયોગ પર નિયંત્રણ મૂકવાની સત્તા. કલમ નંબર એકસો સોળ ટ્રાફિકની નિશાની ઊભી કરવાની સત્તા, બરાબર છે. કલમ નંબર એકસો સત્તર વાહનો ઊભા રાખવાની જગ્યાઓ અને થોભવવાની જગ્યા. કલમ નંબર એકસો અઢાર ડ્રાઇવિંગના નિયમો. કલમ નંબર એકસો ઓગણીસ ટ્રાફિકની નિશાનીઓનું પાલન કરવાની ફરજ. કલમ નંબર એકસો વીસ ડાબી બાજુના અંકુશવાળા વાહન. કલમ નંબર એકસો ને એકવીસ સંકેતો તથા સંકેત આપવાની રચનાઓ. કલમ નંબર એકસો બાવીસ વાહનોને જોખમી સ્થિતિમાં રહેવા દેવા બાબત. કલમ નંબર એકસો ત્રેવીસ દોડતા વાહનોના પગથિયા પર મુસાફરી. ચલો, આમાંથી કઈ કઈ કરી? એકસો બાર, એકસો તેર, એકસો ચૌદ, બરાબર. પછી એકસો સોળ, પછી એકસો અઢાર, એકસો ઓગણીસ, બરાબર. પછી એકસો ને બાવીસ, એકસો ત્રેવીસ. ઓકે, આટલી જે છે એ ખાસ તૈયારી લેવી. પછી આગળ છે કલમ નંબર એકસો ચોવીસ, મોસ્ટ આઈએમપી કલમ, કલમ એકસો ચોવીસ. એકસો ચોવીસ તમને શું કહેવા માંગે છે? પાસ અથવા ટિકિટ વગર મુસાફરી કરવા પર પ્રતિબંધ, બરાબર છે. એકસો પચીસ ડ્રાઈવરને અવરોધ કરવા બાબત. એકસો છવ્વીસ ઊભા રાખેલ વાહનો. એકસો સત્યાવીસ છે જાહેર સ્થળે છોડી દીધેલ અથવા દેખરેખ વગરના બેકાળજીથી છોડી દીધેલ વાહનો દૂર કરવા બાબત. એકસો અઠ્યાવીસ જે છે એ એકસો ને અઠ્યાવીસ, કલમ નંબર એકસો અઠ્યાવીસ ડ્રાઈવરની પાછલી બેઠક પર સવારી કરનારને સલામતીના પગલાં આવશે. એકસો ઓગણત્રીસ આઈએમપી કલમ, બરાબર છે. રક્ષણાત્મક શિર કવચ પહેરવા બાબત. કલમ નંબર એકસો ને ત્રીસ આવશે લાયસન્સ અને નોંધણી પ્રમાણપત્ર, આરસી બુક રજૂ કરવાની ફરજ. એકસો એકત્રીસ આવશે બિન સલામત રેલવે ક્રોસિંગમાં અમુક સાવચેતી રાખવાની ડ્રાઈવરની ફરજ આવશે. કલમ નંબર એકસો ને બત્રીસ કેટલાક કિસ્સાઓમાં થોભવવાની ડ્રાઈવરની ફરજ. કલમ નંબર એકસો તેત્રીસ આપવાની મોટર વાહનના માલિકની ફરજ. કલમ નંબર એકસો ચોત્રીસ કોઈ વ્યક્તિને અકસ્માત અને ઈજા થાય ત્યારે ડ્રાઈવરની ફરજ. જો આમાંથી એક પાસ ટિકિટ, ડ્રાઈવરને અવરોધ કરવા બાબત, પછી જાહેર સ્થળે છોડી દીધેલા વાહનો, પછી ડ્રાઈવરની પાછલી સીટ, પછી હેલ્મેટ, આરસી બુક રજૂ કરવાની ફરજ એકસો એકત્રીસ, બરાબર છે. જે જે કલમો આઈએમપી છે એ જ આપણે લીધેલી છે. ઓકે, ચલો, પછી માહિતી આપવાની મોટર વાહનના માલિકની ફરજ, અકસ્માત અને ઈજા થાય ત્યારે ડ્રાઈવરની ફરજ. ઓકે, ચાલો આગળ વધીએ. કલમ એકસો ને ચોત્રીસ એ ગુડ સમરિટન, મોસ્ટ આઈએમપી કલમ એકસો ને ચોત્રીસ એ તૈયાર કરી દેજો. ઉમદા સહાયકની સુરક્ષા, બરાબર છે. ગુડ સમરિટન. એકસો પાંત્રીસ આવશે અકસ્માતમાં સંડોવાયેલ વાહનની તપાસ. એકસો છત્રીસ આવશે અકસ્માતમાં સંડોવાયેલ વાહનની તપાસની. ચલો, એકસો પાંત્રીસ અને એકસો છત્રીસ અલગ અલગ છે ભાઈ. એકસો પાંત્રીસ, એકસો છત્રીસ, મિનિટ આપણને. એકસો પાંત્રીસ અકસ્માતના કેસો અને માર્ગ પર અનુકૂળતાની યોજના ઘડવા બાબત. ઓકે, આ એકસો છત્રીસ નંબરની છે. ઓકે, ચલો, એકસો છત્રીસ, એકસો છત્રીસ આવશે માર્ગ સલામતીની ઇલેક્ટ્રોનિક નિરીક્ષણ અને તપાસ આવશે. ચલો આગળ વધીએ. પ્રકરણ નંબર તેર, આઈએમપી પ્રકરણ એકસો સિત્યોતેર ગુના માટેની સામાન્ય જોગવાઈ. જ્યાં તમને ગુના કોઈ પણ કલમ આપેલી હોય એની પાછળ ગુના દેખાય, શિક્ષા દેખાય અથવા દંડ દેખાય, બરાબર છે, તો તમારે જે છે એકસો સિત્યોતેરથી ઉપરનો ઓપ્શન ટીક કરવો, બરાબર છે. એકસો સિત્યોતેરથી ઉપરનો ઓપ્શન જે છે ટીક કરવો, એનાથી નીચેનો ઓપ્શન ટીક કરવો નહીં. ઓકે, ચલો, એકસો સિત્યોતેર ગુના અને ગુના અને શિક્ષા માટેની સામાન્ય જોગવાઈ. એકસો સિત્તેર સિત્યોતેર કલમ એકસો ઇઠ્યાસી એકસો ઇઠ્યાસી હેઠળ નિયમોના ભંગ કરવા બદલ. એકસો ઇઠ્યોતેર મોસ્ટ આઈએમપી કલમ બીજી એકસો ને ઇઠ્યોતેર પાસ અથવા ટિકિટ વિના મુસાફરી કરવા માટે અથવા કંડક્ટર પક્ષે કર્તવ્ય નિષ્ઠા ન રાખવા માટે અને કોન્ટ્રાક્ટ કેરેજ ચલાવવા માટે ચલાવવા ઇનકાર બદલ સજા આવશે. એકસો ઓગણએંસી આવશે હુકમનો અનાદર, અવરોધ અને માહિતી આપવાનો ઇનકાર. એકસો એંસી આવશે અનધિકૃત વ્યક્તિઓને વાહન ચલાવવાની છૂટ આપવા બાબત. એકસો એક્યાસી આવશે કલમ ત્રણ અને ચારનો ભંગ કરીને વાહન ચલાવવા બાબત. એકસો બ્યાસી આવશે લાયસન્સ અંગેના ગુના. એકસો બ્યાસી આવશે મોટર વાહન અને ભાગોની બનાવટ, જાળવણી, વેચાણ તથા પરિવર્તનથી સંબંધિત ગુના માટે દંડની જોગવાઈ. ઓકે, ચલો આગળ વધીએ. કલમ નંબર એકસો ત્યાસી વધુ ઝડપે, આની તો શોર્ટ કી આપેલી છે આપણે. વધુ ઝડપે વાહન ચલાવવા બાબત, ભયજનક રીતે વાહન ચલાવવા બાબત ચોર્યાસી, નશાકારક પીણું વાહન ચલાવવા બાબત એકસો પંચ્યાસી, એકસો છ્યાસી માનસિક કે શારીરિક સ્થિતિ અશક્ત હોય ત્યારે વાહન ચલાવવા બાબત. એકસો સિત્યાસી અકસ્માતને લગતા ગુના માટેની. એકસો ને અઠ્યાસી કેટલાક ગુનાઓમાં મદદગારી માટે મદદગારી માટે સજા, બરાબર છે. પછી રેસ માટેની આવશે એકસો ને નેવ્યાસી દોડ ઝડપ હોડ. ઓકે, ચલો એકસો નેવું આવશે બિન સલામત વાહન વાપરવા અથવા ચલાવવા બાબતે. એકસો બાણું નોંધણી કે પરમિટ વિનાના વાહનોનો ઉપયોગ કરવા બાબત. એકસો બાણું આવશે પરમિટ વગરના વાહનોનો ઉપયોગ કરવા બાબત. એકસો બાણું બી રજિસ્ટ્રેશન સંબંધિત ગુનાઓ બે હજાર ઓગણીસથી અમલ છે, એટલે આ યાદ રાખવાનું છે. ઓકે, ચલો એકસો ત્રાણું આવશે યોગ્ય સત્તા અધિકારી વિનાના એજન્ટો કે કેનવાસરો કે સંકલનકર્તાઓને સજા. ચલો એકસો ત્યાસી, એકસો ચોર્યાસી, એકસો પંચ્યાસી, એકસો છ્યાસી, એકસો સિત્યાસી, એકસો અઠ્યાસી, એકસો નેવ્યાસી, એકસો નેવું આટલું જે છે તમારે યાદ રાખવાનું છે. એકસો ચોરાણું છે પરવાનગી આપેલ હોય એના કરતાં વધુ વજનવાળું મોટર વાહન ચલાવવા બાબત. પછી આવશે એકસો ચોરાણું એ વધારે મુસાફરોનું પરિવહન, બરાબર છે. એકસો ચોરાણું બી સેફ્ટી બેલ્ટનો ઉપયોગ. ઓકે, ચલો પછી આવશે એકસો ચોરાણું સી મોટરસાયકલના ચાલક તથા પાછળ બેસનારા માટે સલામતીના પગલાંના ભંગો ભંગ કરવા માટે દંડનો દંડ. એકસો ચોરાણું ડી આવશે શિર કવચ એટલે કે હેલ્મેટ પહેરવા બાબત, બરાબર છે. હેલ્મેટ ન પહેરવા માટે દંડ. એકસો ચોરાણું આવશે ઇમરજન્સી વાહનોને ખુલ્લો માર્ગ ન આપવા બાબત, આપવામાં નિષ્ફળ થવા બાબત. એકસો ચોરાણું એફ હોર્નનો ઉપયોગ અને ધ્વનિ પ્રતિબંધિત વિસ્તારો, બરાબર છે. એકસો ચોરાણું એફ.
હોર્નનો ઉપયોગ અને ધ્વનિ પ્રતિબંધિત વિસ્તારો. ચાલો આગળ વધીએ. એકસો ને છન્નું છે વીમો ન ઉતારેલું મોટર વાહન ચલાવવા બાબત, અધિકાર વિનાના મોટર વાહન લઈ જવા બાબત, મોટર વાહનની બાબતમાં અનઅધિકૃત દખલગીરી કરવા બાબત, એકસો એક નવ્વાણું એક કિશોર દ્વારા ગુનાઓ, બસો અમુક ગુનાઓની માંડવાળ, એકસો નવ્વાણું બી દંડની રકમનું રિવિઝન, બસો આવશે, બસો એક આવશે મુક્તપણે જતા ટ્રાફિકમાં અવરોધ માટે શિક્ષા, બસો બે આવશે આઈએમપી કલમ વોરંટ વગર પકડવાની સત્તા, બસો ત્રણ આવશે શ્વાસ કસોટી, બસો ચાર આવશે લેબોરેટરી કસોટી, બસો પાંચ વાહન ચલાવવાની અયોગ્યતા સંબંધિત અનુમાન, બસો છ પોલીસ અધિકારીના દસ્તાવેજ કબજે લેવાની સત્તા, બસો સાત આવશે નોંધણી પ્રમાણપત્ર અથવા પરમિટ વિનાના વાહનોને અટકમાં લેવાની સત્તા, કેસોનો સંક્ષિપ્ત રીતે નિકાલ કરવા, બસો આઠ, બસો નવ દોષિત ઠરાવ પર નિયંત્રણ, બસો દસ દોષિત ઠરે માહિતી કોર્ટમાં મોકલવા બાબત, બસો ને દસ એ આવશે દંડની રકમોમાં વધારો કરવાની રાજ્ય સરકારની સત્તા, દસ બીમાં આવશે અમલમાં મૂકનાર સત્તા અધિકારી દ્વારા આચરવામાં આવતા ગુના અને દંડ અંગે. ઓકે, તો આ જે કલમો જે છે બસો નવ દસની પણ ઉપરની જે કલમો તમને બતાવી એ તમારે વ્યવસ્થિત તૈયાર કરી લેવાની જો બાકી હોય તો. ઓકે, ચલો પછી કેટલીક એકસો છેતાલીસ છે થર્ડ પાર્ટી વીમાની જરૂરિયાત, એકસો બાવન વીમા અંગે માહિતી આપવાની ફરજિયાત, એકસો ઓગણસાઠ અકસ્માત સંબંધી માહિતી આપવા બાબત, એકસો ચોસઠ આવશે મૃત્યુ અથવા ગંભીર ઈજા વગેરેના કિસ્સામાં વળતરની ચૂકવણી, એકસો ચોસઠ બી મોટર વાહન અકસ્માત ભંડોળ, બસો અગિયાર એમાં ઇલેક્ટ્રોનિક નમૂના ફોર્મ અને દસ્તાવેજનો ઉપયોગ આવશે, બસો પંદર માર્ગ સલામતી કાઉન્સિલ અને કમિટીઓ, બસો પંદર બી આવશે કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય સડક સુરક્ષા બોર્ડ, નેશનલ રોડ સેફ્ટી બોર્ડની સ્થાપના, બસો ને પંદર બી આઈએમપી હો. ચલો બસો સિત્તેર એ મોટર વાહન અધિનિયમ ઓગણીસો ઓગણચાલીસ હેઠળ આપેલ બસો સત્તર એ બસો સત્તર એ શું કહે છે કે મોટર વાહન અધિનિયમ ઓગણીસો ઓગણચાલીસ હેઠળના આપેલ પરમિટ, ડ્રાઇવિંગ લાયસન્સ અને રજિસ્ટ્રેશન રિન્યુ કરવા બાબત, કલમ છાસઠ પરમિટની જરૂરિયાત. ઓકે, તો જે આઈએમપી જેવી લાગતી હતી કલમ, બરાબર છે, તમારા સમક્ષ મેં મૂકી દીધી છે. મળીએ પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. હવે જશે કદાચ કંડક્ટર પરીક્ષા બે હજાર ચોવીસ માટેનો આ છેલ્લો લેક્ચર છે, બરાબર છે. તમને બધાને બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ શુભેચ્છાઓ, બરાબર છે. બહુ જ સારા માર્ક્સ સાથે પાસ થઈ જાઓ એવી શુભેચ્છા. મળીએ પછી. Thank you for watching this video.